વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે. દર્શનાર્થીઓ દર્શન કરવાના સમયે તેઓના પગરખા લઈ ખોવાનો ડર હવે આરાસુર ટ્રસ્ટ મંદિર દ્વારા દૂર કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માના દર્શન માટે આવતા લાભાર્થીઓ મન મૂકીને દર્શન કરી શકે તે માટે, તેમના સામાનની સાચવણી થઈ શકે તે માટે પગરખા લગેજ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અહીં આ કેન્દ્રોમાં લાખો માઈ ભક્તોના પગરખાઓ અને લગેજને સાચવવામાં આવે છે, જેથી પગરખા અને સામાન ખોવાનો ભય વગર માઈ ભક્તો આધ્યાત્મિકતા સાથે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
જય અંબે. અમે સુરતથી અંબાજી સાયકલ યાત્રા કરીને આવીએ છીએ. અમે છેલ્લા દસ વર્ષોથી અહીંયા આવીએ છીએ. ત્યાં અંબાજી યા સેવા મંડળ દ્વારા જે અહીંયા સેવા આપવામાં આવે છે, તેમાં એ લોકો પગરખા અને આપણું લગેજ સાચવી રાખે છે. તેનું કોઈ એ લોકો મૂલ્ય લેતા નથી. દ્વારા જે આ પગરખાને લગેજ રાખવાની જે વિનામૂલ્યે સુવિધા આપી છે, તેનાથી યાત્રુ યાત્રીઓને ઘણી સુવિધા સારી પ્રાપ્ત થાય છે અને તેઓનો સામાન અને પગરખા ચોરી થવાનો ભય રહેતો નથી. તેના માટે અમે અંબાજી યાત્રા ધામનો ખૂબ જ આભાર માનીએ છીએ.